porbandar શહેરમાં અસહ્ય ગરમી બાદ સવારે વરસાદી વાતાવરણ વચ્ચે મેઘરાજાનું આગમન થયું હતું, જેમાં મોડી સાંજ સુધીમાં શહેરમાં 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ પડી જતા લોકોએ ઠંડકની અનુભૂતિ કરી હતી. ભીમ અગિયારસથી અત્યાર સુધીમાં વરસાદના ત્રણ જેટલા રાઉન્ડ આવી ગયા છે, પરંતુ અગાઉના રાઉન્ડમાં porbandar શહેરમાં કોઈ ખાસ વરસાદ જોવા મળતો ન હતો. ત્યારે આજે મંગળવારે દિવસભર વરસાદી છાંટણા રહ્યા બાદ બપોરે 2 વાગ્યાથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને લગભગ 4 કલાકમાં 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જેને લઈ અને શહેરના મુખ્ય માર્ગો પર પાણીનો ભરાવો થયો હતો. વરસાદ પડતા જ શહેરીજનો વરસાદી મોજ માટે રોડ રસ્તાઓ પર નીકળી ગયા હતા, તો કેટલાક નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસવા લાગતા લોકો મુશ્કેલીમાં પણ મુકાયા હતા. છેલ્લા કેટલાય સમયથી porbandar શહેરમાં લોકો અસહ્ય ગરમીનો અનુભવ કરી રહ્યા હતા, ત્યારે આ 3 ઇંચ જેટલો વરસાદ પડી જતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.